વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી Vrajrajkumarji મહોદય શ્રીના સ્વમુખેથી srimad bhagwat katha શ્રવણ કરવાનો અલૌકિક, અલભ્ય અને દિવ્ય અવસર હવે સમીપ આવી રહ્યો છે. વૈશ્વિક હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ તારીખ 21 ડિસેમ્બરથી 29 ડિસેમ્બર 2025 gujarat ના વડોદરા શહેરના નવલખી મેદાન ખાતે. આ કથામાં માત્ર કથા નહીં પણ ભક્તિનો મહાયજ્ઞ થશે, કારણ કે એક સાથે 1008 ભૂદેવો દ્વારા થશે
શ્રીમદ ભાગવત પોથીજી પારાયણનો દિવ્ય મહોત્સવ.
શ્રીમદ ભાગવતજી એ શ્રી કૃષ્ણ ભગવાનનું વાંગમય સ્વરૂપ છે. શ્રીમદ ભાગવત એ શ્રી કૃષ્ણ જ છે. જ્યારે હજારો હાથોમાં એક સાથે ભાગવત પોથી ખુલશે, જ્યારે 1008 ભૂદેવો એક સાથે ભગવાનના મહિમાનો પાઠ કરશે, ત્યારે આકાશમાં ભક્તિનો અનહદ નાદ ગુંજશે અને પૃથ્વી પર ઉતરશે સ્વયં શ્રી કૃષ્ણની કૃપા.
પોથી પારાયણનો આ યજ્ઞ માત્ર એક વિધિ નથી, તે તો આપણા જીવનનું શુદ્ધિકરણ છે.
તે આપણને દોષોથી ધોઈને પવિત્ર વિચારો, શાંતિ અને શ્રી કૃષ્ણ ભક્તિથી ભરી દે છે.
આ પારાયણ દ્વારા આત્માનો ઉદ્ધાર થાય છે, જીવનનું કલ્યાણ થાય છે, કર્મ, જ્ઞાન અને ભક્તિના માર્ગે આગળ વધવાની પ્રેરણા મળશે.
આવો આ અનોખા યજ્ઞમાં આપણે સૌ પોથીજીના યજમાન બનીએ. એક યજમાન, એક પોથી, પણ તેનું ફળ અનંત પુણ્ય, અનંત કૃપા. આવો ભક્તિની આ દિવ્ય શૃંખલામાં તમારું નામ ઉમેરો. આવો શ્રીમદ ભાગવતજીના આ મહાયજ્ઞમાં યોગદાન આપો, કારણ કે આવો અવસર જન્મોમાં એક જ વાર મળે છે. દેશ હોય કે વિદેશ, દરેક વૈષ્ણવને આ દિવ્ય જ્ઞાન યજ્ઞમાં જોડાવવાનું આમંત્રણ છે. ચાલો આપણે સૌ સાથે મળી
શ્રીમદ ભાગવત પોથીજી પારાયણના યજમાન બની જીવન ધન્ય બનાવીએ.
શ્રી કૃષ્ણ કૃપા વરસાવશે, ભક્તિ ફૂલશે અને વૈષ્ણવ પરંપરા વિશ્વને પ્રેરિત કરશે. વૈશ્વિક હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ 2025 તારીખ 21 ડિસેમ્બરથી 29 ડિસેમ્બર નવલખી મેદાન વડોદરામાં યોજાનાર
શ્રીમદ ભાગવત મહાયજ્ઞ 1008 પોથીજી પારાયણ.